નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે આજે સ્વાધ્યાય 2.2 ધોરણ 8નું અભ્યાસ કરીશું. અહીં આપણે જોઈશું સ્વાધ્યાય 2.2 ધોરણ 8માં આપણને અહીં આપેલું છે. તો આપણે અહીં જોઈએ, આ રીતના દાખલા આપણને 10 દાખલા આપેલા છે, આનું આપણે સોલ્યુશન જોઈશું. તો આપણે અહીં જોઈએ પહેલા દાખલાનું સોલ્યુશન. એક્સ ભાગ્યા 2 માઇનસ 1 પંચમાંશ બરાબર એક્સ ભાગ્યા 3 વત્તા 1 ચતુર્થાંશ. તો પહેલા આપણે શું કર્યું? ચલ એક્સ એક્સ વાળા પદ જોડે મૂકી દીધા અને અચલ પદ જોડે મૂક્યા. પછી આપણે લસા લીધો, 3 અને 2 નો લસા થયો 6. 3x minus 2x બરાબર શું કર્યું? અહીં આપણે 4 અને 5 નો લસા લીધો, 4 અને 5 નો લસા 20. અહીં આપણે લસા રીતે કર્યું. તો અહીં આપણે 3માંથી 2 જાય, 2x જાય તો એક્સ ભાગ્યા 6 બરાબર 5 વત્તા 4 ભાગ્યા 20. એક્સ ભાગ્યા 6, 5 નું 4, 9 ભાગ્યા 20. બંને બાજુ શું કર્યું આપણે? 6 વડે ગુણ્યા, કારણ કે એક્સની નીચે ચલની નીચે કેટલા છે? 6. 6 વડે ગુણ્યા તો આ બંને ઉડી ગયા. અહીં 10 દુ 20, 3 દુ 6, 9 તાલી 27 દશાંશ. આ આપણો જવાબ. હવે અહીં બીજો દાખલો જુઓ, એન ભાગ્યા 2 માઇનસ 3n ભાગ્યા 4 વત્તા 5n ભાગ્યા 6 બરાબર 21. અહીં ચલવાળા પદ એક જ બાજુ છે, તો આપણે શું કરશું? 6, 4 અને 2 નો લસા લઈશું. તો 6, 4, 2 નો લસા 12 થાય. તો અહીં પહેલા પદમાં આપણે નીચે 2 છે, તો 2 ને આપણે 6 વડે ગુણીએ તો 12 થાય, તો ઉપર અંશને પણ 6 વડે ગુણવો પડે. અહીં 3n ના પદમાં નીચે 4 છે, તો એ 12 લાવવા માટે 3 વડે ગુણીએ તો ઉપર પણ 3 વડે આપણે ગુણીએ. અહીં 5n ભાગ્યા 6, એને પણ 12 લાવવા માટે 2 વડે ગુણ્યા તો ઉપર પણ 2 વડે ગુણ્યા. તો અહીં કેટલા થઈ ગયા? 6n, અહીં 9n અને અહીં 10n. 6n minus 9n વત્તા 10n ભાગ્યા 12 બરાબર 21. તો 6માંથી 9 જાય તો માઇનસ 3, માઇનસ 3 ને 10 તો 7n. 7n ભાગ્યા 12 બરાબર 21. હવે શું કર્યું? આ 12ને આપણે અહીં 21ના ગુણાકારમાં લઈ ગયા, ભાગાકારમાં હતા તો અહીં 7n બરાબર 21 ગુણ્યા 12. હવે આ 7 જે અહીં ગુણાકારમાં છે એનના ચલના, તો એને શું કર્યું આપણે? અહીં ભાગાકારમાં લઈ ગયા. પછી શું કર્યું? 7 તાલી 21 અને 12 તાળી 36. આ રીતે આ 36 જવાબ આવ્યો. હવે ત્રીજો દાખલો, એક્સ વત્તા 7 માઇનસ 8x ભાગ્યા 3 બરાબર 17 છસમાંશ માઇનસ 5x ભાગ્યા 2. અહીં આપણે શું કર્યું? તો આપણે પહેલા દરેક પદને આપણે 6 વડે ગુણી નાખ્યા. 6, 3 અને 2, એનો લસા 6 થાય. તો દરેક પદને આપણે કેટલા વડે ગુણ્યા? 6 વડે. એક્સને 6 વડે ગુણ્યા તો 6 ગુણ્યા એક્સ, 7ને 6 વડે ગુણ્યા તો 7 ગુણ્યા 2, 3, 6 નો લસા કેટલો? 6 થાય. હવે આ જે માઇનસ 8 એક્સ ભાગ્યા 3, તેને પણ આપણે 6 વડે ગુણ્યા. બરાબરની આ બાજુ જમણી બાજુ 17 છસમાં એને પણ 6 વડે ગુણ્યા અને 5 એક્સ ભાગ્યા 2ની પણ 6 વડે ગુણ્યા. હવે આપણે જોઈએ અહીં 3 દુ 6, આ 6 6 ઉડી ગયા, 2 3. હવે સાદુરૂપ આપવાનું, 6 ગુણ્યા એક્સ તો 6 એક્સ, 7 છંગ 42, 8 દુ 16 એક્સ બરાબર 17 માઇનસ 5 તાલી 15 એક્સ. હવે આપણે અહીં જોઈએ 6 એક્સ અને માઇનસ 16 એક્સ, 6 વત્તા છે, માઇનસ 16 ઓછા છે, જવાબ 10 આવે. માઇનસ પ્લસ માઇનસ થાય, 16માંથી 6 જાય 10, મોટી સંખ્યા આગળ માઇનસ ચિહ્નો માટે માઇનસ, તો માઇનસ 10 એક્સ મૂક્યા, 42ના 42, 17 માઇનસ 15. હવે શું કર્યું આપણે? ચલવાળા પદ ડાબી બાજુ લાયા, અચળ પદ જમણી બાજુ ભેગા કર્યા, તો આ 15 આ બાજુ આવશે, ડાબી બાજુ તો શું થશે? પ્લસ 42 જમણી બાજુ જશે શું થશે? માઇનસ. તો અહીં આપણે જોયું માઇનસ 10 એક્સ વત્તા 15 તો 5 થાય અને 17 માઇનસ 42 પ્લસ માઇનસ માઇનસ 42માં 17 જાય 25, મોટી સંખ્યા આગળ માઇનસ ચિહ્ન માઇનસ. હવે શું કર્યું આપણે? એક્સ બરાબર માઇનસ 25 ભાગ્યા 5, પાંચું પાંચું 25, તો અહીંયા આપણો એક્સ આવી ગયો માઇનસ 5. આ આપણો જવાબ. આગળ ચોથો દાખલો આપણે અહીં જોઈએ, એક્સ માઇનસ 5 ભાગ્યા 3 બરાબર એક્સ માઇનસ 3 ભાગ્યા 5. હવે આપણે ચોથો દાખલો જો અહીં જોઈએ, એક્સ માઇનસ 5 ભાગ્યા 3 બરાબર એક્સ માઇનસ 3 ભાગ્યા 5. હવે આપણે શું કરીશું? છેદમાં 3 અને 5 છે બંને બાજુ, તેનો લસાઅ લઈશું. લસાઅ કેટલો થાય? 15. તો અહીં બંને પદને શું કરશું આપણે? 15 વડે ગુણી નાખીશું. તો આપણે પહેલા ડાબી બાજુ જોઈએ તો 15 વડે ગુણીએ તો અહીં 5 હોય, 3 ભાગાકાર કરીએ, અહીં 5 છે તો 3 થઈ જાય. હવે ડાબી બાજુ જોઈએ 5 એક્સ માઇનસ 5 છે, જમણી બાજુ જોઈએ 3 એક્સ માઇનસ 3 છે. અહીં ડાબી બાજુ 5 ગુણ્યા એક્સ તો 5 એક્સ માઇનસ 5 5 25, 3 ગુણ્યા એક્સ તો 3 એક્સ માઇનસ 3 તાળી 9. હવે આપણે અહીં જોઈએ ચલવાળા પદ જોડી મૂકીએ, 5 એક્સ માઇનસ 3 એક્સ 25 માઇનસ 9, તો 5 એક્સમાંથી 3 એક્સ જાય કેટલા વધે આપણે? 2 એક્સ, 25માંથી માઇનસ 9 તો કેટલા જાય? 16 વધે, 2 એક્સ બરાબર 16. હવે શું કર્યું આપણે? તો અહીં ચલ જોડે કેટલા? 2 છે, કેટલા છે? 2. તો આપણે 2 વડે શું કરવાના? ભાગવાના.
દરેક પદને. તો આ પદને 2 વડે ભાગ્યું, આ પદને 2 વડે ભાગ્યું, બે બે ઉડી ગયા, તો અહીં કેટલા રહે? એક્સ, બે 8. આ આપણો જવાબ. હવે આપણે પાંચમો દાખલો જોઈએ. ત્રણ ટી માઇનસ બે ભાગ્યા ચાર માઇનસ બે ટી પ્લસ ત્રણ ભાગ્યા ત્રણ બરાબર બે તૃતીયાંશ માઇનસ ટી. હવે આપણે જોઈએ ચાર અને ત્રણનો લસાઅ કેટલો થાય? 12. દરેક પદને આપણે કેટલા વડે ગુણી નાખ્યું? 12 વડે. અહીં આપણે 1, 2, આ ત્રીજું પદ ને આ ચોથું પદ, ચારે પદને આપણે 12 વડે ગુણ્યું. પ્રથમ પદને 12 વડે ગુણ્યું તો ચાર તાલી 12 થઈ ગયા, અહીં ત્રણ ચોક થઈ ગયા, અહીં ત્રણ ચોક થઈ ગયા. તો જો પહેલો પદને આપણે જોયું ત્રણ, ત્રણ ટી માઇનસ બે, અહીં માઇનસ ચાર બે ટી પ્લસ ત્રણ બરાબર જમણી બાજુ ચાર ગુણ્યા બે તો આઠ માઇનસ 12 ટી. હવે આપણે અહીં જોઈએ ત્રણ ગુણ્યા ત્રણ કેટલા? નવ ટી માઇનસ ત્રણ દુ છ માઇનસ પ્લસ ચાર દુ આઠ માઇનસ માઇનસ પ્લસ માઇનસ ચાર તાલી 12 બરાબર જમણી બાજુ આપણે જોઈએ આઠ માઇનસ 12. હવે શું કરીએ આપણે? આ નવ ટી અને માઇનસ આઠ ટી, તો કેટલા રહ્યા? ટી માઇનસ છ અને માઇનસ 12, માઇનસ માઇનસ પ્લસ બાર ને છ 18 પણ માઇનસ બરાબર. હવે આપણે ચલવાળા પદ ડાબી બાજુ, અચળ પદ જમણી બાજુ. ટી માઇનસ 12 ટી આ બાજુ પ્લસ થઈ ગયા, આઠ માઇનસ આ બાજુ આવ્યા તો પ્લસ થઈ ગયા, 13 ટી બરાબર 26. હવે શું કરીએ? તો ચલવાળું પદ જોઈએ તો તેમાં 13 વડે ગુણાકાર છે, 13 વડે ભાગતા બંને પદને 13 વડે ભાગી નાખ્યા તો અહીં 13 13 ઉડી ગયા, તો અહીં ટી રહ્યા, અહીં 13 દુ 26, તો ટી બરાબર 2 જવાબ આપણો. હવે આપણે આગળ છઠ્ઠો દાખલો જોઈશું. એમ માઇનસ એમ માઇનસ એક ભાગ્યા બે બરાબર એક માઇનસ એમ માઇનસ બે ભાગ્યા ત્રણ. જો અહીં ત્રણ અને બે છેદમાં લસા કેટલો? 6. દરેક પદને 6 વડે છ એમ માઇનસ છ એમ માઇનસ એક ભાગ્યા બે બરાબર જમણી બાજુ એકની 6 વડે ગુણ્યા અને આખા પદને 6 વડે ગુણ્યા. હવે આપણે અહીં જોઈએ તો બે ત્રણ ત્રણે બે, ચલો છ એમ, આ ત્રણ, છ એકા છ અને આ બે, છ એમ માઇનસ ત્રણ એમ માઇનસ માઇનસ પ્લસ ત્રણ બરાબર છ માઇનસ એમ માઇનસ બે એમ માઇનસ માઇનસ પ્લસ ચાર. છ એમમાંથી ત્રણ એમ જશે તો ત્રણ એમ રહેશે અને આ ત્રણ બરાબર છ વત્તા ચાર 10 અને માઇનસ બે એમ. હવે ચલવાળા પદ ડાબી બાજુ, અચળ પદ જમણી બાજુ. ત્રણ એમ વત્તા બે એમ બરાબર 10 માઇનસ ત્રણ, ત્રણ એમ ને બે એમ પાંચ એમ, દસમાં ત્રણ જાય સાત. હવે ચલ જોડે કેટલા છે? પાંચ છે, તો દરેક બંને બાજુ શું કરવાનું? પાંચ વડે ભાગતા 5 વડે ભાગી નાખ્યા તો અહીં એમ રહ્યું અને અહીં 7 પંચમાંશ. આ આપણો જવાબ. હવે આપણે સાતમો દાખલો, 3 ટી માઇનસ 3 બરાબર 5 2 ટી વત્તા 1. હવે બંને પદને ગુણીએ, 3 ગુણ્યા ટી તો 3 ટી, 3 તાળી 9, 5 દુ 10 ટી અને 5 એકા 5. 3 ટી ચળવાળા પદ ડાબી બાજુ, અચળ પદ જમણી બાજુ. 3 ટી માંથી 10 ટી જાય તો માઇનસ 7 ટી, 9 વત્તા 5 14. અહીં આપણે ડાબી બાજુ માઇનસ છે, તે માઇનસને આપણે જમણી બાજુ લઈ ગયા તો 7 ટી બરાબર માઇનસ 14. હવે ચલ જોડે 7નો ગુણાકાર, તો બંને પદને 7 વડે આપણે શું કરવાના? ભાગી નાખવાના. 7 વડે ભાગ્યા અહીં 7 દુ 14, ટી બરાબર માઇનસ 2. અહીં આપણે ખાસ આ જોવાનું છે, આમાં શું થયું કે અહીંથી આ પદ કઈ રીતે લાયા બીજું પદ? તો આપણે અહીં જોયું કે માઇનસ 7 ટી હતા બરાબર 14, અહીં માઇનસ 7 ટી, અહીં શું કરે બીજા એક માઇનસ કરી દીધા અને આ બાજુ માઇનસ 14, બંને બાજુ માઇનસ મૂક્યા તો આ માઇનસ માઇનસ શું થઈ ગયા? પ્લસ થઈ ગયા, એટલે 7 ટી બરાબર 14 થઈ ગયા. આઠમો દાખલો, 15 કૌંસમાં વાય ઓછા 4 માઇનસ 2 કૌંસમાં વાય ઓછા 9 વત્તા 5 વાય વત્તા 6 બરાબર 0. આ કૌંસને 15 વાય ઓછા 4 ને ગુણાકાર, 15 ગુણ્યા વાય તો 15 વાય, 15 ઓછા 4 તો માઇનસ 60, માઇનસ 2 વાય તો માઇનસ 2 વાય, માઇનસ માઇનસ પ્લસ 9 દુ 18, પ્લસ 5 વાય અને 5 ગુણ્યા 6 તો 5 6 30 બરાબર 0. હવે ચળવાળા પદ જોડે મૂકીએ, અચળ પદને જોડે કરીએ. ચલવાળા પદ 15 માઇનસ 2 વાય વત્તા 5 વાય. હવે અહીં શું કર્યું આપણે? પ્લસ વાળા પદ જોડે મૂકી દીધા, માઇનસ વાળું પદ અલગ કરી નાખ્યું. હવે શું કર્યું આપણે? 15 ને 5 20 વાય માઇનસ 2 વાય વત્તા 18 ને 30 48 માઇનસ 60 બરાબર 0. 20માં વાયમાંથી 2 વાય જાય તો 18 વાય, 48માંથી 60 જાય તો માઇનસ 12, પ્લસ માઇનસ માઇનસ 60માં 48 12 પણ માઇનસ જવાબ આવે, મોટી સંખ્યા કે માઇનસ ચિહ્ન. 18 વાય બરાબર 12, આ બરાબરની જમણી બાજુ જશે એટલે પ્લસ થઈ જશે. ચલો જોડે આપણે ગુણાંકમાં 18 છે તો 18 વડે શું કરવાના? ભાગી નાખવાના. 18 વડે અહીં ભાગ્યા, 18 18 ઉડી ગયા, અહીં વાય વધ્યો, 6 દુ 12, 6 તાલી 18, તો 2 તૃતીયાંશ. આ આપણો જવાબ. આગળ આપણે નવમો દાખલો જોઈશું.
તો નવમા દાખલાની અંદર આપણે જોઈશું 3 5 ઝેડ ઓછા 7 માઇનસ 2 9 ઝેડ ઓછા 11 બરાબર 4 8 ઝેડ ઓછા 13 માઇનસ 17. અહીં આપણે હવે ગુણાકાર કરીએ. પહેલું પદ આવું છે કે 3 5 ઝેડ ઓછા 7, 5 તાલી 15, 7 તાલી 21, પ્લસ માઇનસ માઇનસ. હવે 2નો ગુણાકાર 9 જોડે તો માઇનસ છે, અહીં પ્લસ છે તો માઇનસ, 9 દુ 18, 2નો ગુણાકાર 11 જોડે તો 11 દુ 22, આ માઇનસ ને આ માઇનસ ને આ માઇનસ, માઇનસ માઇનસ પ્લસ, બરાબર 4 ગુણ્યા 8 તો 8 ચોક 32 ઝેડ, 4 ગુણ્યા 13 તો 13 ચોક 52, પ્લસ માઇનસ માઇનસ અને આ 17 ના 17. હવે શું કર્યું આપણે? ચલવાળા પદ જોડે 15 ઝેડ 18 ઝેડ, અચળ પદ માઇનસ 21 22 બરાબર 32 ઝેડ, આને કૌંસમાં લઈ લીધું. તો હવે શું થાય? તો કે 15 ઝેડમાંથી 18 ઝેડ જાય, પ્લસ માઇનસ માઇનસ, 18માં 15 જાય 3, પણ મોટી સંખ્યા માઇનસ છે માઇનસ, માઇનસ 21 22 તો પ્લસ 1 બરાબર આ 32 ઝેડના 32 ઝેડ. હવે આપણે માઇનસ માઇનસ પ્લસ, 52 ને 17 69, મોટી સંખ્યા આગળ માઇનસ ચિહ્ન માટે માઇનસ. હવે ચલવાળા પદ ડાબી બાજુ, અચળ પદ જમણી બાજુ. 32 અહીં પ્લસ છે તો બરાબરની આ બાજુ આવે તો કેવા થઈ ગયા? માઇનસ, પ્લસ એ આ બાજુ 1 છે, બરાબરની આ બાજુ ગયો તો માઇનસ થઈ ગયો. 32 ને 3 35 ઝેડ માઇનસ અને 69 ને 1 70 માઇનસ 70, બંને બાજુ માઇનસ તો બંને બાજુ માઇનસ આપણે કાઢી નાખવાના. 35 ઝેડ બરાબર 70, બંને બાજુ માઇનસ કઈ રીતે નીકળ્યા? 35 ઝેડ માઇનસ 70, બંને બાજુ એક એક માઇનસ મૂક્યા બંને બાજુ, તો આ માઇનસ નીકળી ગયા. હવે ચલ જોડે 35 ગુણાંકમાં છે તો 35 વડે શું કરવાનું? ભાગાકાર. તો 35 વડે ભાગાકાર કરીએ તો ઝેડ 35 દુ 70, ઝેડ બરાબર 2 જવાબ આપણો. હવે આપણે દસમો દાખલો, 0.25 કૌંસમાં 4f minus 3 બરાબર 0.05 10f minus 9. હવે શું કર્યું આપણે? તો પહેલા આને 0.25 ને 4 f જોડે ગુણ્યા, 0.25 ને માઇનસ 3 જોડે ગુણ્યા તો માઇનસ આગળ મૂકી દીધું. હવે 0.05 ને 10 જોડે ગુણ્યા, 0.05 ને 9 જોડે ગુણ્યા. હવે શું કર્યું? તો દશાંશ અપૂર્ણાંકમાં લખી દીધા આને. 0.25 તો 25 ભાગ્યા 100, 0.25 તો 25 ભાગ્યા 100, 0.05 તો 5 ભાગ્યા 100, 0.05 તો 5 ભાગ્યા 100. હવે આપણે જોઈએ 25 ગુણ્યા 4 ગુણ્યા એફ અને અહીં 100 તો 25 ચોક 100. અહીં આપણે માઇનસ 25 ગુણ્યા 3 ભાગ્યા 25 ગુણ્યા 100.
બરાબર 5 ગુણ્યા 10 ગુણ્યા એફ 20 પંચા 100 માઇનસ 5 ગુણ્યા 9 20 પંચા 100. જો અહીં 5 5 ઉડી ગયો, અહીંયા 5 5 ઉડી ગયો, અહીંયા 25 ઉડી ગયા, અહીંયા 25 ઉડી ગયા. તો શું રહ્યું અહીં? 10 દુ 20. તો અહીંયા એફ આ 4 4 પણ ઉડી ગયા. તો એફ માઇનસ 3 ચતુર્થાંશ બરાબર એફ ભાગ્યા 2 માઇનસ 9 વીસાંશ. હવે શું કર્યું આપણે? ચલવાળા પદ એક બાજુ, અચળ પદ એક બાજુ. ચલવાળા પદમાં છેદમાં એક અહીં છે ને અહીં બે છે, તો લસા કેટલો? બે લીધો. તો પહેલા પદને બે વડે ગુણ્યા માઇનસ એફ. અહીં 20 અને 4નો લસા 20 થાય, તો અહીં 3, અહીં 20 લાવવા માટે 5 વડે ગુણવા પડે, તો આને પણ 5 વડે ગુણવા પડે, તો 5 તારી 15 માઇનસ 9. એફ ભાગ્યા 2 બરાબર 6 ભાગ્યા 20. એફ બે ની શું કર્યું આપણે? અહીં ગુણાકારમાં લઈ ગયા તો બે આવી ગયા અહીં, તો બે અહીં 10, 3 દુ 6, 5 દુ 10. તો એફ બરાબર કેટલો આવ્યો? 3 પંચમાંશ. આમ 0.06 લાવવો હોય તો પહોંચે 3, 3 પંચમાંશ. સોરી મિત્રો, 3 ને 5 વડે ભાગાકાર કરવાનો, શૂન્ય મૂકવું પડે, પોઈન્ટ આવ્યો, 5 6 30, 0.6 જવાબ આપણો. તો આપણે આ રીતે આ સ્વાધ્યાયના આપણે 10 દાખલા જોયા. આ સ્વાધ્યાયના આપણને આ રીતે 10 દાખલા આપેલા છે 2.2નો.